જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. આપણે જોઈ રહ્યા હતા સદગુરુ સ્વામી શ્રી દયાનંદ સ્વામીનું જીવન કવન. ભગવાન સ્વામિનારાયણ પોતાના વાલા બંને આચાર્યશ્રીને અમદાવાદની વડતાલની ગાદી હોંપે છે. જ્યારે બંને આચાર્ય સ્થાપી બંને દેશના વિભાગ કર્યા ત્યારે દયાનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામી અમદાવાદમાં આવ્યા છે અને અવારનવાર ઉત્તર ગુજરાત, દંડાવ્ય દેશ પ્રદેશમાં પોતે વિચરણ કરે છે. સારા વિદ્વાન છે, કથાકાર છે, કવિ છે, સાધુગુણે યુક્ત છે. મંડળ પણ સ્વામીનું મોટું હતું. ગામડે ગામડે સ્વામીએ મંદિરો બંધાવવાની ખૂબ સારી પ્રવૃત્તિ ભક્તિપરાયણ કરી હતી, જેમાં કરજીસણ, ડાંગરવા, લાંઘણોજ, બીજાપુર, વિસનગર, વડનગર વગેરે મંદિરો સ્વામીને બંધાવેલા છે અને કળા સૂઝબૂઝથી પોતે મંદિરો બંધાવતા હતા. હવે શ્રી હરિ સાથે રહી ગ્વાલિયરમાં સભા જીતાડી એની એક સુંદર કથા છે. ભગવાન સ્વામિનારાયણે નૂતન મંદિરો નિર્માણ કર્યા અને ગામડે ગામડે બાઈઓ ભાઈઓના મંદિર થાય તે વાતો કરી હતી. હરિમંદિરો અને શિખરબદ્ધ મંદિર કરવાની પ્રથા ભગવાનની પ્રસાદીભૂત છે. શ્રી હરિએ ગઢપુર, વડતાલ જાતે મંદિરો કર્યા છે. અમદાવાદ, ભુજ વગેરે સંતો પાસે મોટા મોટા મંદિરો બંધાવડાવ્યા છે. પોતે જઈ ત્યાં પ્રતિષ્ઠા કરી છે. આમ મંદિરો દ્વારા મોક્ષનો ધુંધુબાજ માર્ગ શરૂ કર્યો. આ કાર્યમાં આવતા વિઘ્નોથી ભગવાન ખુદ પોતે રક્ષા પણ કરે છે અને કરતા હતા અને કરશે. એકવાર અયોધ્યા પ્રસાદજી મહારાજ છપૈયા શિખરબદ્ધ મંદિર કરાવવા સંઘની સાથે જતા હતા. રસ્તામાં ગ્વાલિયર શહેરમાં રાત રહેવાનું થયું. ગ્વાલિયરના રાજાને ત્યાં અમદાવાદનો એક દીવાન હતો. તેને સત્સંગનો બહુ દ્વેષને અભાવ. તેથી તેના મનમાં એમ વિચાર થયો કે આ સ્વામિનારાયણના આચાર્ય અહીં આવ્યા છે, હું રાજાને કહી દરબારમાં તેડાવું, સભા કરાવું ને એનું અપમાન થાય તો બહુ સારું કામ થાય. એમ વિચારી રાજા પાસે જઈ રાજાને કહે છે, હે રાજન, અહીં આજ અમદાવાદથી સ્વામિનારાયણના આચાર્ય એના સંતોની સાથે અહીંયા પધાર્યા છે, તો આજને આજ એની સભા કરાવડાવો. જેના અંતરમાં શુદ્ધ ભક્તિ ન હોય એને જ બીજાને અપમાન કરવાની ઈચ્છા જાગે, પરંતુ જે બીજાનું અપમાન કરે તેને અપમાન જ મળે છે, સન્માન કરે તેને સન્માન મળે છે. જો આપણા દિલમાં આપણો દિલનો ભાવ સુધરે તો ભવ સુધરે. જ્યાં સાચો ભાવ હોય ત્યાં ભગવાન પ્રગટ રહે છે અને પ્રગટ થાય છે. શુદ્ધ ભાવવાળા દુઃખ ટાળે છે, વાસના બાળે છે અને સુખથી છલકાય છે. રાજાને બીજી કોઈ ખબર ન હતી. દીવાનનો આ વિચાર તેમને સારો લાગ્યો એટલે તુરંત એણે વાત સ્વીકારી. રાજાએ સંધ્યા ટાણે તત્કાળ જાસૂસોને આચાર્ય અને સંતોને તેડવા મોકલ્યા. તે અમલદારોએ આવીને મહારાજશ્રીને વાત કરી. ત્યારે તેઓ બોલ્યા જે રાજ કચેરીમાં આમ અજાણ્યાને રાત્રિએ સભા કરવી એ ઠીક નહીં. એટલે જાસૂસોએ રાજા પાસે આવીને સર્વે વાત કીધી. ત્યારે રાજાએ ફરીથી પોતાના કેટલાક જાસૂસો મોકલ્યા. તેમણે આવીને કહ્યું, અમારા રાજ્યમાં કેટલાક પંડિતો છે, તે તમારી સાથે શાસ્ત્રાર્થ કરવા માગે છે, માટે તમે અત્યારે જ રાજ કચેરીમાં આવો અને એના પ્રશ્નના ઉત્તર આપો. રાજાનો અતિ આગ્રહ જોઈ માટે જવું પડશે. સંતોની સાથે રાજસભામાં આપ પધારો એવો એનો આગ્રહ જોયો. ત્યારે અયોધ્યા પ્રસાદજી મહારાજે ઉત્તમાનંદ સ્વામી આદિ કહેતા દયાનંદ સ્વામી આદિ કેટલાક સંતોને બોલાવ્યા અને કહ્યું, સંતો, આ શહેરના રાજા સભા કરવા સારું અત્યારે આપણને બોલાવે છે, તો જાવું કે ન જાવું? ત્યારે સ્વામી કહે, બાપજી, જેમ આપની ઈચ્છા હોય તેમ કરીએ. આ દેશમાં તો રાત્રે પણ સભા કરવાનો રિવાજ ચાલ છે. ત્યારે અયોધ્યા પ્રસાદજી મહારાજ કહે, સ્વામી, તો તમે અને આ સેવકરામ શાસ્ત્રી આ બધા જાઓ, અમે ભગવાનને પ્રાર્થના કરીએ, મહારાજ તમારો દિગ્વિજય કરશે. એમ કહી જાસૂસોને કહ્યું, તમે તૈયારી કરો, અમે અમારા પરમહંસોને થોડી વારમાં ત્યાં મોકલીએ છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.